ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સાતમાં છેલ્લા બે દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇનના સમારકામના ભાગરૂપે પાણી પુરવઠો બંધ કરતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન વચ્ચે લોકોને પાણી ખરીદવું પડ્યું છે. શહેરના પોલન બજાર, રાટા પ્લોટ, અશરફી મસ્જિદ અને સાતપુલ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત સર્જાઈ છે. સામાજિક કાર્યકર ખાલિદ દાવે જણાવ્યું કે આ સ્થિતિ હોવા છતાં વોર્ડ નંબર સાતના એક પણ કાઉન્સિલર કે કોર્પોરેટર લોકોની મુશ્કેલી જોવા આવ્યા નથી.
છેલ્લા બે દિવસથી ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ખાસ કરીને પોલન બજાર, રાટા પ્લોટ, સાતપુલ, વોર્ડ નંબર સાતમાં ખાસ કરીને પાણીની અસુવિધાના કારણે આવી કારમાળ ગરમીમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વોર્ડ નંબર સાતના જે કાઉન્સિલરો છે એમની જવાબદારી બને છે કે જનતાને પાણીના ટેન્કરો પહોંચાડે, પરંતુ એક પણ કાઉન્સિલર બે દિવસથી લોકો અહીંયા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, પાણી માટે વટે વટે થઈ રહ્યા છે, પરંતુ એક પણ કાઉન્સિલર, એક પણ નગરપાલિકાનો સભ્ય હજી સુધી ફળિયામાં કોઈને પૂછતાછ કરવા માટે નથી આવ્યા.